વડોદરા: રણોલી જીઆઈડીસીની કંપનીમાં લાકડાને લીધે આગ ભભૂકી. રણોલી જીઆઈડીસીની કંપનીમાં લાકડાને લીધે આગ ભભૂકી ઉઠવાની ઘટના સર્જાતા કંપનીના સત્તાધીશોએ રજા આપી કર્મચારીઓને રવાના કર્યા હોવાની માહિતી સામે આવી હતી. વડોદરા શહેર નજીક રણોલી જીઆઈડીસીમાં આવેલી ખાનગી કંપનીમાં અગમ્ય કારણોસર આગ ફાટી નીકળી હતી. કંપની તંત્ર દ્વારા તાત્કાલિક રજા જાહેર કરી તમામ કર્મચારીઓને રવાના કરી દેવામાં આવ્યા હતા. સદનસીબે આગને કારણે કોઈ જાનહાનિ કે દુર્ઘટના સર્જાઈ નથી. ઘટના સંદર્ભે જવાહરનગર પોલીસે તપાસ હાથ ધરી છે. ટીપી તેરની ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. રણોલી જીઆઈડીસીમાં ઇન્ડિયન એન્જિનિયરિંગ કંપનીમાં બોટલિંગ અંગેનું કામ થાય છે અને નાની મોટી મશીનરીઓ સર્વિસિંગ માટે કંપનીમાં આવે છે. લાકડાના સહારે મશીનરીઓનું સર્વિસિંગ થાય છે. બુધવારના રોજ કંપનીમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. લાકડાને કારણે આગે જોતજોતામાં ભીષણ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને કારણે કર્મચારીઓમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જેથી કંપની દ્વારા સલામતીના કારણોસર તમામ કર્મચારીઓને કંપનીમાંથી બહાર કાઢી નીકળવા માટે સૂચના આપવામાં આવી હતી. રિપોર્ટર મહેન્દ્ર સોલંકી, વડોદરા.